અમદાવાદમાં પકડાયેલા આતંકવાદીઓ માટે અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યના ગૃહ ખાતાની કામગીરી પર તેમણે સવાલ ઉભા કર્યા. રાજ્યની સરહદો પરથી આતંકીઓ ડ્રગ્સ આવતું હોવાનો અમિત ચાવડાએ દાવો કર્યો છે. દારૂબંધી હોવા છતાં ગલીએ ગલીએ દારૂ પહોંચે છે તેવું અમિત ચાવડાએ કીધું. દરિયાકાંઠેથી અબજો રૂપિયાનું ડ્રગ્સ આવે છે તેવું નિવેદન પણ અમિત ચાવડાએ આપ્યું. ગૃહ ખાતું માત્ર વિપક્ષની જાસૂસી કરે છે તેવું પણ નિવેદન અમિત ચાવડાએ આપ્યું હતું.
ગુજરાતની સરહદોમાંથી આતંકવાદીઓ છે અહીંયા સુધી પહોંચી જાય, ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં વિદેશી દારૂ ગલીએ ગલીએ પહોંચી જાય, ગુજરાતના દરિયાકાંઠાથી અબજો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાંથી આવી જાય. આ બધી જ બાબતો બતાવે છે કે ગુજરાતનું ગૃહ ખાતું એ રાજ્યના મુખ્યમંત્રીશ્રીના હસ્તક છે. એ ગૃહ ખાતું ને રાજ્યની સરકાર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં, ગુજરાતના લોકોની સુરક્ષા જાળવવામાં અને ગુજરાતીઓનું જે સલામતી માટેનું સ્વપ્ન હતું એ સાચવવામાં બધી જ રીતે નિષ્ફળ રહી છે.